બાપા, એ બાપા, ભૈયા, મને એવું લાગે છે કે બાપા નહીં રે હવે.
હા, ન હોય તે મોટાને વાત કરી કે નહીં?
ના, હું અત્યારે તારી પાસે સીધો આવ્યો.
તે મોટાને વાત કરી, મોટાને વાત કરી. હાલ મોટા ભાઈ, હા મોટા ભાઈ.
શું છે?
એ બાપા રે એમ નથી.
એ હવે વહી જાય તો શું પડ્યું રહેશે? હવે હું હિંતેરે પૂછ્યો, બાપો હો વટી ગયો છે ઈ રે.
એ મોટા ભાઈ નો રે ને તો કાંઈ નહીં, પણ બાપો રહ્યો ને ઈ રીબાય છે ને ઈ વાંધો છે.
એ 3 દિવસથી આમ પાછો હા નથી વળતો, પણ જીવ જાતો નથી.
એ ખોટું ન લગાડતા, જીવ ન જાય.
કા મોટા ભાઈ એમ બોલો હો?
એ આપણા બાપા રહ્યા ને એ કોઈ દી ભજનમાં નથી ગયા કે કોઈનું રામનું નામ નથી લીધું, એવડાના દાતા જ કાઢ્યા છે.
એ ગમે એવો છે ને તો એ આપણો બાપો છે, તો આપણે હાલો ગમે એમ કરીને એને રામનું નામ બોલાવી દેવી, જો જીવ જાતો હોય તો.
ભલે એ વાત તારી હાચી. હાલો હાલો મોટા ભાઈ, મોટા ભાઈ જાઓ તમે બાપાને રામ બોલાવો.
એ બાપા, બાપા રામ કયો? બાપા, એ બાપા રામ કયો?
મોટા ભાઈ બાપાને ઘડીક હા હેઠો બેહવા દો, પછી કયો એટલે રામ બોલશે.
એ બાપા તમે રામનું નામ લ્યો એટલે સદગતિ પામો. એ બોલો, એ બોલો ને.
કઈ કામ નથી કરતો. એકોરે આ ઉધરા પોરો નથી લેતી અને એકોરે આ પોરો નથી લેતો.
એ મને તો ખબર જ હતી કે આ બાપો રહ્યો ને એ કોઈ દી રામનું નામ ન લે, પણ તમે પોરો નથી ખાતા એટલે ખબ ખબા આવ્યા.
એ મોટા ભાઈ, આ તો બાપાનું દુઃખ રહ્યું ને એ આપણે જોયું નથી જાતું, એટલે તમારી પાસે આવ્યા. અમને એમ કે બાપા રામનું નામ લઈ લે ને તો એમના આત્માને સદગતિ થાય અને ઘરમાં જાય ખોખું અને ઘર થાય ચોખ્ખું, તો આપણે સેવા કરવી મટે.
એ ભાઈ, તમારી બધી વાત સાચી, પણ આને રામનું નામ લેવડાવું ને એ કરતા તો હરણાકંશના નામ લેવડાવું ને એ સારું.
પણ મોટા ભાઈ, એ વાત બધી તમારી હાચી, ગમે એમ કરીને બાપાને રામનું નામ તો લેવડાવવું જોઈશે ને. આ ભૂલ્યા, ઓલો રામસાગર રહ્યો ને એ તું લેતો ને બાપા હામો વગાડ, એટલે બાપા રેઢા કહેશે કે રામસાગર બંધ કર, એટલે રામનું નામ તો આવી ગયું કે નહીં?
હા, વાહ ભઈલા વાહ, તારી બુદ્ધિ એમ છે હો. રે
જા જા જા.
એ ખજૂરિયા, તમે મહેનત બધી કરો છો, પણ મને નથી લાગતું કે આ બાપો રામનું નામ લે.
એ મોટા ભાઈ, ઘડીક તમે શાંતિ રાખો ને, લેવરાવા દો ને, લઈ લેશીએ.
પેલા આ લઈ આવ્યો.
વગાડ વગાડ વગાડ.
હે હામો.
હા હા.
કોરા હેઠું નથી બેહતો અને એ કોરા માથે તંબુરો વગાડે.
જોયું, ભણનો દીકરો તંબુરો બોલ્યો પણ રામસાગર ન બોલ્યો. હવે આ તમે બાપાને રામનું નામ કેમ લેવડાવશો બોલો?
મોટા ભાઈ, તમારી વાત તો હાચી છે, મજો હવે શું કરવું? ભૂરિયા, આમ જો, તું ગામમાં જા અને ગમે ત્યાંથી રામૈયું ગોતી આય.
હા,
એટલે બાપાને આપણે આમ દેખાડશું ને કે બાપા શું કહેવાય, એટલે બાપા કહેશે કે રામૈયું, એટલે રામનું નામ આવી જાય અને બાપાનો જીવ રહ્યો ને સદગતિ વિયો જાય.
ઈ વાત સાચી લે.
કાંઈ આવજે પાછો હો.
ઓહો.
મારા દીકરા ત્રણ કંધોતર જેવા મુવા છે, પણ કાંઈ સેવા નથી કરતા. જલ્દી બાપાને મહણિયા મોકલવો, આ મોકલી દ્યો, તમને નિરાશ મટે.
મોટા ભાઈ, આ બાપાની પીડા જોવાતી નથી અને બાપા રીબાય છે. બાપા જો એક ખેર રામનું નામ લઈ લીધું હોત ને તો એમનો જીવ સદગતિએ જાત.
એ હું તો કહું છું કે આ ખોટી માથાકૂટ રહેવા દ્યો. આ બાપો રામનું નામ લે એમ જ નથી.
મોટા ભાઈ, હવે ઓલા રામૈયું લેવા કાઢ્યો છે તો હવે એને એક ખેર લાવી લેવા દો રામૈયું અને બાપાને દેખાડી. રામૈયું રામૈયું કરતા જો રામ તો આવી જતા હોય ને તો એ સદગતિએ પામે. ઓલો વાલિયો લૂંટારો જો એ હરામ હરામ કરતો આવી ગયો તો રામનું નામ તે એ નો તરી ગયો.
તરી ગયો.
આ જો એને કોઈ આ લઈ લે ને તો આપણો બાપો એ તરી જાય.
એ ઈ તરી ગયો, પણ આ તરે એમ નથી, કેટલાયને મારે એમ છે.
એ મોટા ભાઈ, આવું ન બોલાય. આ ગામના કોઈ સાંભળે ને તો આપણું નાક જાય. ગમે એમ તો આપણો બાપો છે.
એ ભાઈ, આ નાક જાય ને એટલે જ આ બળતરા બોલાવે છે, પણ આ ગધેડો રામનું નામ નથી લેતો.
મોટા ભાઈ, તમે ભલ કહેતા હોય પણ રામૈયું આવવા દો, એટલે બાપાને રામનું નામ લેવડાવવાની જવાબદારી આપણી તમ તારે.
એટલે ભાઈ લેવરાઈ દે હારામાં હારું, તો આપણે તો આમાં જ છૂટી.
આપણે બાપાને રામૈયું દેખાડવા જવું નથી. હમણે મારા દીકરે ફાટ દઈને હોટી વરગાડ લીધી. એ ભઈલા, એ હાલો ને, અહીંયા શું બેઠા છો? હું રામૈયું લઈ આવ્યો.
હાલો હાલો, જા જા.
મોટા ભાઈ, તમે જાઓ ને. એમાં એવું છે કે તમે રહ્યા ને બાપાને લાઈટ કા હતા ખબર, એટલે બાપા તમારું કદાચ માન રાખી દે.
એ હા હા, એ વાત સાચી.
બાપા, આ બાપા, બાપા, એ ઊભા થાવ તો. બાપા,
અલ્યા પોરો લેને, હુવા દે ને.
બાપા, આમ ઊભા થાવ તમે. આમ જોવો તો આ શું છે? આમ જોવો, ઊભા થાવજો. આલ્યો આલ્યો, આ જોવો, આ શું છે? આ શું ઉગાડો? બાપા, આ શું કહેવાય? જોવો બાપા, બોલો ને, શું કહેવાય આ? બાપા, એ નકરું અહીંયા જો જો નથી કરવું, બોલો ને આ શું છે?
有人。
ભૈલા,
ભલા.
એ ભૈલા, ભૈલા.
ભલા.
પણ કેર નો સકરું લઈ અને પોરો નથી લેતો. શું છે બાપા, શું છે? જોઈ લે.
હું તને નતો કહેતો કે આ બાપો રામનું નામ ન બોલે?
એ હવે ઈ નો બોલે તો કાંઈ નહીં, આ નથી બોલતો આને હટ ઉપાય.
હા.
મારા દીકરા થોડા થોડી કરે છે, પણ એના બાપાની સેવા નથી કરતા. મરવા તોય લાયો છે.
有人。